નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું આઠમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી સંદર્ભે, જેમાં આપણે પોષણ અભિયાન જન આંદોલન ડેશબોર્ડ પર ઓનલાઈન એન્ટ્રી કરવાની હોય છે. તો આ વર્ષે ઓનલાઈન એન્ટ્રી છે કઈ રીતે કરવાની છે તેની સમજ મેળવીએ. તમારે એન્ટ્રી કરવા માટે ગૂગલમાં આવવાનું છે. ગૂગલની અંદર સર્ચ કરવાનું છે પોષણ અભિયાન. તમે પોષણ અભિયાન છે એવું સર્ચ કરો છો. જેવું તમે સર્ચ કરો છો એવું સૌથી પહેલો જે લિંક આવે છે એના પર તમારે ક્લિક આપી દેવાનું છે. આ પોર્ટલ ઉપર જેવું તમે ક્લિક કરો છો તો તમે પોષણ અભિયાન ડેશબોર્ડ છે ત્યાં આવી જશો. અહીંયા તમારી સામે ત્રણ ડોટ છે, ત્યાં તમે ક્લિક આપો. અહીંયા બ્લુ કલરમાં લોગિન એવું લખેલું છે, ત્યાં તમે લોગિન કરો છો. અહીંયા યુઝર નેમ અને પાસવર્ડ છે એ તમારે મેળવવાનો છે, જે તમે તમારા ઘટક કક્ષાએથી મેળવી લેશો. અહીં યુઝર નેમ અને પાસવર્ડ છે એ નોંધી દઈશું, લોગિન ઉપર ક્લિક કરી દઈશું. અહીં યુઝર અને પાસવર્ડ જેવો તમે નોંધો છો તો તમારી સામે એક્ટિવિટી પાર્ટિસિપેન્ટ ફોર્મ છે એ આવે છે. આ એ જ ફોર્મ છે કે આપણે દર વર્ષે આ એન્ટ્રી કરીએ છીએ. અહીંયા તમારે થીમ સિલેક્ટ કરવાની છે. આ વર્ષે કુલ 6 થીમ આપણી સામે છે. આ 6 6 થીમમાંથી તમારે કોઈ એક થીમ સિલેક્ટ કરવાની છે અને એન્ટ્રી પૂરી કરવાની છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે સમજીએ છીએ, અહીં સૌથી પહેલી એન્ટ્રી છે કન્વર્ઝેશન એક્શન એન્ડ ડિજિટેશન એવું લખ્યું છે, ત્યાં તમે ક્લિક કરો છો. પછી બ્લોક છે, ત્યાં તમે ક્લિક આપો એટલે ત્યાં તમારે તમારી આંગણવાડી છે એ પસંદ કરવાની આવે, ત્યાં અમારા તમે ક્લિક આપી દેશો. અહીંયાથી તમારી આંગણવાડી છે એ પસંદ તમે કરી લેશો અને એક્ટિવિટી છે એ સિલેક્ટ કરી લેશો. તમે જે થીમ નક્કી કરો છો એ મુજબ તમારી સામે એક્ટિવિટી છે એ આવી જશે. અહીંયા આપણે જે થીમ નક્કી કરી છે તો તેની અંદર આટલી એક્ટિવિટી આપણે જોઈ શકીએ છીએ, જેમાં આપણને અપાર આઈડી ક્રિએશનની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત એની અંદર આભા આઈડીની પણ વાત કરેલી છે. સાથે સાથે પર્યાવરણ સંરક્ષણની પ્રતિજ્ઞા સંદર્ભેની વાત કરી છે. પોષણ મહિનાની થીમ પર સ્વસહાય જૂથોની ચર્ચાની પણ વાત થઈ છે. તો અહીં ઇંગ્લિશમાં જે કાંઈ લખ્યું છે એમાંથી કોઈ પણ પ્રવૃત્તિ તમે તમારા કેન્દ્ર ઉપર કરી હોય તો એ સિલેક્ટ કરવાની છે અને એન્ટ્રી કરવાની છે. જેમ કે અહીંયા અપાર આઈડી ક્રિએશન છે એ આપણે કરેલું છે. અપાર આઈડી ક્રિએશન કઈ રીતે થાય એના વિશેનો અલગથી આપણે MARI VAAT YouTube ચેનલમાં વિડીયો પણ નોંધેલો છે, તમે એ જોઈ લેશો. યસ, અહીંયા આપણે દાખલા તરીકે એ લખીએ છીએ અપાર આઈડી ક્રિએશન. પછી ઇવેન્ટની ડેટ, ઇવેન્ટની ડેટ છે એ આપણી 17 તારીખ છે, તે સિલેક્ટ કરી દઈશું. અહીં કેટેગરી છે, પાર્ટિસિપેન્ટ ડિટેલ છે એ પણ નોંધવાની છે. અડલ્ટ મેલ કેટલા આવ્યા છે, સામે ફિમેલ કેટલા બહેનો હાજર છે, બાળકો છે એની વાત છે, ફિમેલ બાળકો છે એ કેટલા હાજર છે અને કિશોરી બહેનો છે એ કેટલી હાજર રહી છે એ પણ અહીંયા નોંધવાની છે. યસ, અહીંયા આપણે તમામ નોંધી દઈશું. અહીંયા તમારી સામે છે એ કુલ આંકડો આવી જશે. હવે ચાલુ વર્ષે છે એ ફોટો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. અગાઉ એવું હતું કે તમે વગર ફોટાએ પણ એન્ટ્રી કરી શકતા હતા, પણ ચાલુ વર્ષે જન આંદોલન ડેશબોર્ડ પર એન્ટ્રી કરતા સમયે તમારે ફોટો ફરજિયાત અપલોડ કરવાનો હોય છે. આ ફોટાની સાઇઝ છે એ મેક્સિમમ 2 એમબીથી વધારે છે એ ના હોવી જોઈએ, એ તમે તકેદારી રાખો. યસ, અહીંયા બ્રાઉઝર ફોટો એના પર તમે ક્લિક આપો છો એટલે ફોટો છે એ આપણી પાસે ખુલીને આવી જશે. અહીંયાથી તમને જે લાગુ પડતો હોય, તમે જે એક્ટિવિટી કરાવી છે તો તેની એન્ટ્રી છે અહીંયા કરવાની છે. દાખલા તરીકે અહીંયા આપણે ફોટો સિલેક્ટ કરી દીધો છે. અહીંયાથી આગળ વધીશું, સબમિટ ઉપર ક્લિક આપી દઈશું. જો તમે સબમિટ ઉપર ક્લિક આપો છો એટલે તમારી સામે છે સક્સેસફુલનો મેસેજ છે એ આવી જશે અને તમારી એન્ટ્રી છે એ પૂરી થઈ જશે. આ એન્ટ્રી તમારે રોજની 5 કરવાની છે. જેવી તમે 5 એન્ટ્રી પૂરી કરો છો તો તમારી સામે એક આ પ્રકારનો મેસેજ પણ આવી જશે કે તમે દિવસની 5 એન્ટ્રી છે એ પૂરી કરી દીધી છે. તો આ મુજબ તમે પોષણ અભિયાન જન આંદોલન ડેશબોર્ડ પર એન્ટ્રી પૂરી કરશો. યસ, અહીં થીમ અલગ અલગ છે. જે પણ તમે થીમ સિલેક્ટ કરો છો એવી તમારે એક્ટિવિટી છે એ સિલેક્ટ કરવાની રહેશે. આ તમામે તમામ એક્ટિવિટી એકવાર શાંત ચિત્તે તમે વાંચન કરો અને એ પ્રકારની એન્ટ્રી છે એ પૂરી કરો છો. ઓકે, તો આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે પોષણ અભિયાન અંતર્ગત જન આંદોલન ડેશબોર્ડ પર એન્ટ્રી કઈ રીતે થઈ શકે છે. ફરી મળીશું નવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.